અરવલ્લી જિલ્લાના માલપુરના બામણી તાલુકા પંચાયત બેઠક પર અને બાયડ તાલુકા પીપોદરા તાલુકા પંચાયત બેઠક ઉપર ભાજપનો ભવ્ય વિજય. અરવલ્લીના માલપુર તાલુકાની બામણી તાલુકા પંચાયત બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મંગુબેન આર પૂજારાએ ત્રણસો ઇઠ્યોતેર મતોની લીડ મેળવી જીત મેળવી છે, જ્યારે બાયડ તાલુકાના પીપોદરા તાલુકા પંચાયત બેઠક ઉપર ભાજપના સુરેખાબેન પરમાર એક હજાર અઢાર મતોથી લીડ મેળવી ભવ્ય જીત મેળવી છે. આ બંને બેઠક ઉપર ભાજપના કાર્યકર્તાએ જીતનો જશ્ન મનાવ્યો છે.
આજરોજ ભારતીય જનતા પાર્ટીએ બામણી સીટ ત્રણસો ને ઇઠ્યોતેર મતેથી વિજય મેળવ્યો છે, ત્યારે પાર્ટીના તમામ હોદ્દેદારોનો, કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટી કે જે હંમેશા ઇતિહાસ રચવા સર્જાયેલી પાર્ટી છે અને આજે જ્યારે મોદી સાહેબ આપણા દેશ માટે આટલું કરી રહ્યા હોય ત્યારે એમના હાથ મજબૂત કરવા એ તમામ કાર્યકર્તાઓની ફરજ છે અને આ જ મતને ધ્યાનમાં રાખીને બામણી સીટના તમામ ગામના ઉમેદવારોએ બેનને ભવ્ય મતોથી વિજયી બનાવ્યા છે, એ બદલ તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.